નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે મોટા સખપર ગામની અંદર આવ્યા છે અને વાવેતર છે અત્યારે બુધેલ એક્સપોર્ટ બિયારણનું. અને એમની અંદર તમે આ કેમેરા હું એ જોઈ શકો છો કે અત્યારે આ દાણા બંધાવવાની અવસ્થા છે. અને આ અવસ્થાની અંદર હવે આપણે જે વાત કરવાના છે એ છે આ પરી. આ પરીનું બે કામ છે. એક, જ્યારે પંપે આનું પ્રમાણ છે 60 ml, બે કામ કરે છે. એક, તમે આનો સ્પ્રે કર્યા પછી આને 60 ml પર પંપે નાખવાનું છે. આ કામ એ એક એક દાણો ભરાવદાર કામ કરે છે. બીજું કામ એ કરે છે કે આનાથી મધમાખીનું કેચઅપ કરે છે, કે જે છાંટ્યા પછી મધમાખીનું કોઈ પણ જગ્યા હોય તો એને દુર્ગંધથી મધમાખી આવવા કરે છે. આ જ્યારે આ દડાની અવસ્થામાં આપણે ઘણીવાર વાત કરતા હોય કે આ જે દાણો ભરાય એ એકદમ સારો ભરાય. અને સૌથી સૌરાષ્ટ્રમાં આપણે જો યુઝ થયો હોય તો આને આપણે વરિયાળીમાં, જીરાની અંદર બધે યુઝ કરી શકીએ છીએ. અને જીરામાં ખાસ.